સુરતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, ત્યારે કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા ત્રણ ઈસમોને પુણા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતની પુણા પોલીસે બાતમીના આધારે કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની ઓગણચાલીસ બોટલો કબજે કરી છે. આરોપીઓએ કારમાં સીટની પાછળ ચોરખાનું બનાવ્યું હતું અને પાછળની લાઇટ અંદર ચોરખાનું બનાવવામાં આવ્યું હતું અને તેમાં દારૂની બોટલો લાવવામાં આવી હતી. પોલીસે કારમાં તપાસ કરતા ઓગણચાલીસ દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે પુણા ઇન્ટરસિટી સોસાયટીની બાજુમાં જાહેરમાં રોડ પરથી આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે હરિસિંહ માનસિંહ સિસોદિયા, હરિસિંહ સોહનસિંહ સિસોદિયા અને હુકુમસિંહ મહેન્દ્રસિંહ ચુડાવતની ધરપકડ કરી છે. પોલીસે અડસઠ હજારનો દારૂ અને ત્રણ લાખની કાર અને ત્રણ મોબાઈલ ફોન મળી ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસનો ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S twenty four news, Surat.